શ્રી કૃષ્ણ જન્માષ્ટમી સોળ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. દ્વાપર યુગમાં શ્રાવણ માસના કૃષ્ણ અષ્ટમીની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા. ત્યારે ભગવાન કૃષ્ણની પૂજા કરીને અને તેમના ઉપદેશોને જીવનમાં લાગુ કરીને આપણી બધી સમસ્યાનું નિરાકરણ લાવી શકાય છે. શ્રી કૃષ્ણના જીવનની મોટાભાગની ઘટનાઓ એવી છે જેમાં જીવનને સુખી અને સફળ બનાવવાના સૂત્રો સમજાવવામાં આવ્યા છે. મહાભારતના યુદ્ધ પહેલા અર્જુને યુદ્ધ કરવાની ના પાડી દીધી હતી. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મહાન સ્વરૂપમાં અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આ પછી અર્જુન યુદ્ધ માટે તૈયાર થયા. એ જ જ્ઞાનથી મઢેલી ગીતા એટલે કે ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણના શબ્દો આપણને જીવનમાં લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે પ્રેરણા આપતા રહે છે. ગીતાના ઉપદેશો હજી પણ આપણને જીવનની સમસ્યાઓના નિરાકરણ શોધવામાં અને સાચો માર્ગ પસંદ કરવામાં મદદ કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જો કોઈ વ્યક્તિ ગીતાના આ ઉપદેશોને અપનાવે છે તો તેના તેના કાર્યમાં સફળતા મળવાની ખાતરી મળે છે. શ્રી કૃષ્ણએ અર્જુનને ફળની ઈચ્છા રાખ્યા વિના પોતાનું કાર્ય કરતા રહેવાનું શીખવ્યું હતું. આપણે પણ આ ઉપદેશને આપણા જીવનમાં અપનાવવો જોઈએ. ભગવાન એવા લોકોથી પ્રસન્ન થાય છે જે ન તો પ્રશંસાથી ખુશ થાય છે અને ન તો ટીકાથી દુઃખી થાય છે. આવા લોકોને જીવનમાં શાંતિ મળે છે. આપણે ઘણીવાર બીજાના અભિપ્રાયને જ અંતિમ સત્ય માની લઈએ છીએ, પરંતુ ભગવદ્ ગીતા કહે છે કે દરેક વ્યક્તિના વિચાર તેમના પોતાના સંસ્કારો અને માનસિક વૃત્તિઓ દ્વારા રચાય છે. કોઈ વ્યક્તિની ટીકા કે પ્રશંસા એ કાયમી સત્ય નથી. લોકો ફક્ત પોતાની માનસિક સ્થિતિના આધારે પ્રતિક્રિયા આપતા હોય છે. જેમ જેમ માનસિક સ્થિતિ બદલાય છે તેમ તેમ પ્રતિક્રિયા પણ બદલાય છે. તેથી કોઈની ટીકા કે પ્રશંસા પર વધુ પડતું ધ્યાન આપવું ન જોઈએ.